હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમારું સ્વાગત છે બધા મારા દર્શન વ્લોગ ચેનલમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ કપા વીણવા. તો આ વ્લોગમાં તમે બન્યા રહેજો અને થોડોક સપોર્ટ આપતા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે વાડીએ જવાનું છે. તો આપણે જુઓ રસ્તામાં પગી ગયા છે. જુઓ આ છે આપણું ગામ, અહીંયા જો ધાર છે, આ છે અહીંયા જો બોર તમને દેખાતા છે. ને ઉનાળો ચાલુ થઈ જાય પછી શિયાળામાં તો બોર આવી જાય છે કાસા. તો આપણે એક ગુણ લઈ લીધી છે. તો આપણે હવે જવાનું છે કપા વીણવા. તો આ વ્લોગમાં તમે બન્યા રહેજો. તો ચાલો જઈએ આપણે કપા વીણવા. ફાઇનલી આજે છે રવિવાર અને જુઓ આ બધું ધારમાં છે. હું આવી ગયો છું. અહીંયા નકરા બોરસ છે. તો જો અહીંયા છે ખાણ અમારા ગામની. તો અહીંયા બોર પાકી ગયા છે, તમે જોઈ શકો છો. લાલ લાલ છટાકો પણ. ગોળ કેટલા પાકી ગયા છે. તમારા ગામમાં પાકા કા નહીં કોમેન્ટ કરી નાખજો. કાંટા બહુ વાગે છે. જુઓ અહીં બોર છે, આ બધું તો ખાણ છે, બતાવી છે તમને. આમાં હાવ એ હોય કંઈ નક્કી ન કહેવાય. આ બોર આપણે લઈ લીધા છે એટલે અહીંયા બોર છે જી. તો આપણે આમાં ગુણ લઈ લીધી છે. જો આમાં ગુણ કપાઈ માટેની. આપણે બોર પછી ખાશું, અત્યારે મોડું થાય કેમ કે આપણે વાડીએ બે દાળિયા છે. તો હાલે અત્યારે આપણે જવાનું છે. આપણે અત્યારે 9 તો વાગી ગયા છે. તો દાડી અહીંયા પહોંચી ગયા છે આપણી વાડીએ. તો આ વ્લોગમાં તમે બન્યા રહેજો. તો આપણે સીધા મળશું વાડીએ. જો અહીંયા તો કપા બધાએ કાઢી નાખ્યું છે અને અમારે હજી તવડેનો બાકી છે. હજી તો અમારે તવડવાનો બાકી છે કપા, ને હજી તો તવડી ગયો. એટલે આપણી વાડી આવી ગઈ છે અને તમે જોઈ શકો છો સામે કપા બતાય નહીં, આપણો લીમડાવાળો કપા આપણો છે. તો આપણે જઈશું આપણે અહીંયા. તો ફાઇનલી હું પહોંચી ગયો છું અમારી વાડી અને કપા વીણવાનું ચાલુ થઈ દીધું છે. અને જુઓ એટલો વીણવાનો છે બાકી. તો આ બધો વીણવાનો જ છે. હું તો વીણવા મળ્યો છું અને અડધી થેલી ભરી નાખી છે. 9 વાગી ગયા છે આમનો.
તમારે ડોસો નાખવા તો હેઠો પડી એમ.
તમે જોઈ શકો છો થોડાક ડાબકા તો ક્યાં આવે છે ને જુઓ એટલો તવડી ગયો છે. જુઓ તમારે કેટલો તવડ્યો, તમારે વાડી હોય તો કોમેન્ટ કરી નાખજો ને કેટલો તવડ્યો એ કોમેન્ટ કરી નાખજો. જો અમારે તો એટલો તવડ્યો છે કપા. તમે જોઈ શકો છો આપણે એટલી થેલી ભરી નાખી છે ને એટલું વીણવાનું વીણી નાખ્યું છે ને એટલું બાકી છે. હવે આપણે કપા તો વીણવા મળ્યા છે ને જો અહીંયા છે બે દાડિયા અમારા ગામના ને હું ને ફાઇનલી આપણે 10 11 વાગી ગયા છે. અત્યારે 11 વાગી ગયા છે અને આપણે તો ઓલી બાજુનો કપા એટલો વીણાઈ ગયો છે ને એટલે રહી ગયેલો છે. તો આપણે હવે બનાવવાની છે ચા અહીંયા. તો આ વ્લોગમાં તમે બન્યા રહીજો. તો આપણે હવે બનાવીશું ચા. તો હવે આપણે ચા બનાવવાની છે, તો આ વ્લોગમાં તમે બન્યા રહીજો. ને 11 વાગી ગયા છે આપણે ને આટલો કપા બાકી છે. તો ફાઇનલી આપણે ચા મેકી દીધી છે, તમે જોઈ શકો છો. હવે ચા ઉકળશે આગળ. ઓકે, જે દૂધ નથી નાખ્યું. હવે બંધણી આ બધું છે, તમે જોઈ શકો છો. આપણે ચા મૂકી દીધી છે. તો ફાઇનલી આપણે દૂધ નાખી દીધું છે, તમે જોઈ શકો છો. આપણે ચા બની રહી છે, આગળ ઉકળશે એટલે બની રહે ચા. નકર ધવાડો જ થાય જો મોઢામાં આવે. આ બાજુ છે આપણો કપા, આ છે આપણી વાડી. તો ફાઇનલી આપણે 11 વાગ્યે ચા પાણી પીને આપણે પાછા ચડી ગયા છે કામ ઉપર અને કપાસ વીણવા લાગી ગયા છે. આપણે ચા ને એવું નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે આપણે પાછો વીણવા ચડી ગયા છે.
તો ફાઇનલી 1 વાગી ગયો છે અને આપણે તો આ સહેલું એટલું છે. તો આ બધા તો દાડિયા ધાવા મળ્યા છે સામે લીમડા હેઠે સાંયે. અને આપણે હવે કપા છળવાનો છે અને ખાઈ લેવાનું છે, આપણે જમી લેવાનું છે અહીંયા વાડીમાં. તો આપણે ચાલો હવે જવાનું છે આપણે જમવા. તો આપણે જો એટલી ઠેલી ભરાઈ ગઈ છે અને આપણે કોક કોક ડાફા લેતા જ આવી છે આમાંથી. તો એટલું પડું વીણાઈ ગયું છે, એટલે તમે જોઈ શકો છો એટલું પડું વીણાઈ ગયું છે એટલામાં. ને સામે વલપા બાકી છે બધો. બપોરદીમાં બે બે ઓળ પૂરી કરી છે આપણે. તો ફાઇનલી હવે આપણે 1 વાગી ગયો છે અને આપણે જાવી છે હવે જમવા લીમડા હેઠે સામે. તો આપણે જશું લીમડા હેઠે હવે. તો હવે આપણે જમી લેવી અને આરામ કરી લેવી 2 વાગ્યા લગન. પછી આપણે જવાનું છે પાછું અહીંયા કપા વીણવા આવવાનું છે. તો હવે ઓલપાનો ભાગ બાકી.
તો ફાઇનલ આપણે ગાડી બાંધી દીધી છે, તમે જોઈ શકો છો. એટલે આપણે કરી નાખી છે અને હવે ખાવા બેસી ગયા છીએ આપણે.
ફાઇનલી અમે જમી લીધું છે અને હું આવી ગયો છું આરામ કરવા. તમે જોઈ શકો છો આપણી છે ઝૂંપડી અહીંયા થોડીક ફાટી તો ગઈ છે, પહેલાં બનાવી હતી એટલે. જુઓ આ બધું છે આપણો કપા. તો ફાઇનલી આપણે આખરે 2 વાગી જશે અને આપણે પછી કપા વીણવાનું ચાલુ કરી દેવાનો છે પાછો આપણે જેમ હતો એમ. તો આપણે પાછા મળશું ઘડી ઘરે આપણે.
તો ફાઇનલી આપણે 6 વાગી ગયા છે અને આપણે જો ગાડી ભરવાનું ચાલુ કરી દીધું છે. ગાડીમાં કપા ઠલવા મળ્યા છે અને આપણે ગાડી કરશું મોટી જબર. તો આપણા ગાડીમાં કપા ઠલવા મળ્યા છે બધા લોકો.
તો ફાઇનલી આપણે કપા વીણાઈ ગયો છે એટલો આ ભાગનો એટલો જોવા, એટલામાં કાંઈ કપા નથી બતાતો ને એટલો આપણો ભાગ બાકી રહી ગયો છે. જોવા હાલ લગનમાં 2 ગાડી થઈ છે એટલી. તો અવડી અવડી 2 ગાડી થઈ ગઈ છે અને જો દી આથમી ગયો છે થોડો થોડા. તો હવે આ બધા દાડિયા વયા ગયા છે ઘરે ને મારે ઘડીક અહીંયા રહેવાનું છે, કેમ કે આગળ આ ગાડી આવી છે ને એટલે એમાં કપા બધો ભરી નાખવાનો છે, ટુ વ્હીલમાં લઈ જવાનો છે ઠેઠ ઘરે આમાં ગામમાં. તો જો એટલો આટલી ઓલ બાકી રહી ગઈ છે મારે. જો એટલો કપા ને જો એટલો ભાગનો વીણાઈ ગયો છે ઠેઠ લીમડા લગણ.
તો આકડે આ ગાડી આવી જાય, તો મારે અહીંયા વેટ કરવાનું છે ઘડીક. તો ફાઇનલી જુઓ ગાડી આવી છે, તમે જોઈ શકો છો. ટુ વ્હીલ શું આવે.
ફાઇનલી જુઓ એટલો કપા થઈ ગયો છે અને આપણે ઘરે વેવી લીધો છે. અને આ વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આવતા નવા વ્લોગમાં. તો બધા મિત્રોને બાય બાય.